હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગના મામલે આગકાંડમાં 50થી વધુ લોકોને એસઆઈટી સાક્ષી બનાવશે. ગેમ ઝોનના 33માંથી 30 કર્મચારીઓનો બચાવ થયો હતો. એસઆઈટીએ કેટલાક લોકોના નિવેદન લીધા છે, તો કેટલાક સાક્ષીઓના નિવેદન મહત્વના બની રહેશે. તો આપણે જણાવી દઈએ કે રાજકોટમાં જે આગકાંડ થયો હતો ટીઆરપી ગેમ ઝોનમાં, એ આગકાંડમાં હવે 50થી વધુ લોકોને એસઆઈટી સાક્ષી બનાવશે. ગેમ ઝોનના 33માંથી 30 કર્મચારીઓનો બચાવ હતો, તો એસઆઈટીએ કેટલાક લોકોના નિવેદન પણ લીધા છે. કેટલાક સાક્ષીઓના નિવેદન આ મામલે ખૂબ જ મહત્વના બની રહેશે, કારણ કે આ જે ઘટના બની છે એ ઘટનામાં સતત કાર્યવાહીની માંગ ઉઠી રહી છે અને જે લોકો જવાબદાર છે તે લોકોને કડકમાં કડક સજા થાય તે માટેની માંગ થઈ રહી છે. તો હવે જે પણ જવાબદાર છે તે લોકોને સજા કરવા માટે કેટલીક બાબતો ખૂબ જ આવશ્યક બની રહે છે અને તેમાં કે સૌથી મહત્વની વાત છે સાક્ષી. એટલે હવે એસઆઈટી તપાસમાં કેટલાક જે નિવેદનો લીધા છે એ નિવેદનો અને કેટલાક સાક્ષીઓના મહત્વપૂર્ણ નિવેદનો મહત્વના બનશે. Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડનો મામલો, 4 આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈનને કોર્ટમાં રજૂ કરાશે. રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કરને કોર્ટમાં રજૂ કરાશે. જમીન માલિક અશોકસિંહ જાડેજા પોલીસ પકડથી હજુ દૂર છે. કિરીટસિંહ જાડેજાના રિમાન્ડ પૂરા થતા જેલમાં ધકેલાયા. અશોકસિંહ જાડેજાએ વકીલ મારફતે આગોતરા જામીનની અરજી કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, જે રીતે હવે એસઆઈટી તપાસ કરી રહી છે તો કેટલાક જે સાક્ષીઓ છે એ સાક્ષીઓના નિવેદન પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો તેની સાથે જ આજે 4 આરોપીઓને કોર્ટમાં રજૂ પણ કરવાના છે, શું માહિતી?
ચોક્કસ જ વત્સલ, ટીઆરપી ગેમ ઝોન આગકાંડને લઈને પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ દ્વારા જે રીતના 4 જેટલા આરોપીઓ છે કે તેમના આજે રિમાન્ડ છે તે પૂર્ણ થતા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કર આના જે રિમાન્ડ છે તે પૂર્ણ થઈ રહ્યા છે. જ્યારે જમીનના માલિક અશોકસિંહ જાડેજા હજી સુધી પોલીસ પકડથી બહાર છે. અશોકસિંહ જાડેજા દ્વારા વકીલ મારફતે આગોતરા જામીન માટે અરજી છે તે કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. કિરીટસિંહ જાડેજાના 2 દિવસ પહેલા રિમાન્ડ પૂર્ણ થતા તેને જેલ હવાલે છે તે કરવામાં આવ્યા હતા. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ જે રીતના નિવેદનો લેવાની પ્રક્રિયા છે તે કરી રહી છે અને તેની અંદર 50થી વધુ લોકોને એસઆઈટી દ્વારા સાક્ષી છે તે બનાવવામાં આવશે. ગેમ ઝોનમાં 33માંથી 30 કર્મચારીઓનો બચાવ છે તે થયો છે, જ્યારે ગેમ ઝોનના માલિક પ્રકાશ જૈન અને 2 કર્મચારીઓના મોત છે તે નિપજ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની જે ટીમ છે તેમના દ્વારા અમુક લોકોના નિવેદન લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરી દેવામાં આવી છે હોવાનું સૂત્રો પાસેથી માહિતી છે તે મળી રહી છે. જેમાંથી અમુક મહત્વના નિવેદનોના જે સાક્ષીઓના જે નિવેદનો છે તે મહત્વના બની રહે તે પ્રકારે કોર્ટની અંદર પણ તેઓ સાક્ષી તરીકે તેઓના નિવેદનો છે તે મૂકવામાં આવશે અને તે ખાસ મહત્વના છે તે આ અગ્નિકાંડની અંદર મહત્વના બની રહે તે પ્રકારની માહિતી છે તે સૂત્રો પાસેથી મળી રહી છે. હવે પોલીસ તપાસની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે પણ જોવું મહત્વનું છે. જી.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ મેળવ.